ની અંદર એક અગત્યનો 2 માર્ક્સનો પ્રશ્ન જોવા જઈ રહ્યા છીએ. પ્રશ્નનું નામ એવું છે કે વિદ્યુત ચુંબકીય તરંગો અંગેના મેક્સવેલના વિદ્યુત ચુંબકીય તરંગ અંગેના સમીકરણો જણાવો. 2 માર્ક્સનો વિદ્યાર્થી મિત્રો, અગત્યનો પ્રશ્ન છે. ચલો, ટોટલ 4 સમીકરણો હતા મિત્રો, જે ઓલરેડી આપણે આગળ ભણીને આવેલા છીએ. એમાંથી પહેલું સમીકરણ હતું જેને કહેવાય વિદ્યુત માટે ગોસનો નિયમ. આપણે ભણીને આવેલા છીએ મિત્રો. હવે વિદ્યુત માટે ગોસનો નિયમ શું થાય? તો આપણે જાણીએ છીએ કે ક્યુના છેદમાં, sorry, phi is equal to ક્યુના છેદમાં એપ્સિલોન ઝીરો. તો અહીંયા આપણે એવું જાણીએ છીએ કે ફાઈ is equal to ક્યુના છેદમાં એપ્સિલોન ઝીરો. પણ આ ફાઈને પાછું શું લખાય? તો વિદ્યુત ફ્લક્સ છે ફાઈ ઈ, તો ઈ ડેલ્ટા અથવા ઈ ડોટ ડીએસ અથવા ઈ ડોટ ડીએ લખી શકાય. તો અહીંયા આપણે વિદ્યુત માટે ગોસનો નિયમ આ રીતના લખીશું કે ઈ ડોટ ડીએ બરાબર ક્યુના છેદમાં એપ્સિલોન ઝીરો. તો આ વિદ્યુત માટે ગોસનો નિયમ થયો અને મેક્સવેલે એને જ એનું પહેલું સમીકરણ કીધું હતું. ચલો, એના પછી ચુંબકત્વ માટે જે ગોસનો નિયમ આપણે ભણ્યા છીએ એને બીજું સૂત્ર કીધું હતું, બીજું સમીકરણ કીધું હતું એમને. તો ચુંબકત્વ માટે ગોસનો નિયમ જે છે એ બંધ ગાળા પર જે ચુંબકીય ક્ષેત્રનું પૃષ્ઠ સંકલન છે એ ઝીરો થાય. જેટલી ક્ષેત્ર રેખાઓ અંદર દાખલ થાય છે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલી બહાર નીકળે છે, એટલે ફ્લક્સ ઝીરો થતું હતું. એ ચેપ્ટર નંબર 5ની અંદર ભણેલા છીએ આપણે. ચલો, એના પછી ફેરેડેનો નિયમ આપણે જાણીએ છીએ. ફેરેડેનો નિયમ, એને સમીકરણ નંબર 4 નામ આપ્યું. ફેરેડેનો નિયમ શું છે મિત્રો? તો અહીંયા હું બાજુમાં રફલી તમને બતાવું છું કે કોઈ પણ બંધ પરિપથ કે ગૂંચળામાં ઉદ્ભવતું પ્રેરિત ઈએમએફ ફ્લક્સમાં થતા ફેરફારના સમયદરના ઋણ મૂલ્ય બરાબર હોય છે. તો આ પ્રેરિત ઈએમએફ અને ઈએમએફ એટલે કહેવાય વોલ્ટેજ, અને વોલ્ટેજને કહેવાય વિદ્યુત ક્ષેત્રનું રેખા સંકલન. તો આ થઈ ગયો ફેરાડેનો નિયમ. તો અહીંયા આપણે ડાયરેક્ટ આર લખીશું મિત્રો. તો વિદ્યુત ક્ષેત્રનું રેખા સંકલન એ એટલે કે ઈએમએફ જ છે, એ કેટલું હોય? તો d phi B upon DT જેટલું હોય છે મિત્રો, ધ્યાન રાખજો. એટલે એને ફેરાડેનો નિયમ આપણે કહી શકીએ છીએ. અને ચોથું સૂત્ર હતું જેને એમને એમ્પિયરના સર્કિટલ નિયમને સુધારીને આપ્યું હતું, જેને કહેવાય એમ્પિયર મેક્સવેલ નિયમ સમીકરણ એ શું હતું? તો B dot dl mu zero IC plus ID એ લખી શકાય ને. તમારે જો સમીકરણ લખવું હોય તો એપ્સિલોન ઝીરો ડી ફાઈ ઈ આવે મિત્રો અહીંયા અપોન ડીટી. તો આ ચાર સમીકરણો મિત્રો, જેને આપણે કહી શકીએ છીએ મેક્સવેલના વિદ્યુત ચુંબકીય તરંગો માટેના સમીકરણો. આશા રાખું છું મિત્રો, તમને ખ્યાલ આવ્યો હશે. 2 માર્ક્સમાં એક વખત બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે, તૈયાર કરી લેશો, પરીક્ષામાં પૂછાવાની સંભાવનાવાળો પ્રશ્ન છે. તો આશા રાખું છું મિત્રો, તમને સમજાયું હશે. જો ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. Thank you.